માગસ તમે એક ધાર્યા તાચી રહો ને કે અલખને આરાધો, એકલા બેઠા બેઠા કે ઈંગળા પિંગળા ને સૂક્ષ્મણા, અને જ્યારે સૂક્ષ્મણા નાડી જાય એટલે કે તમે ધ્યાનમાં ઉપર ચડી ગયા. ચો જ્યા ભાઈ? કોણ જ્યું? બોલનહારો બેઠો કાયામાં, પરખે ગુરુમુખી પ્યારા. 52 અક્ષર 12ની રે વાતો, જોણ કવિરલા કોઈ સાચા રે સંતને થીરતા જ્ઞાનની આવે. હા, તમારામાં થીરતા આપી જોવે અને તમારામાં જે પ્રકાશ રૂપી જે પરમાત્મા બિરાજમાન છે, આ પંચભૂતના પૂતળામાં જે પ્રકાશ રૂપી જે બોલી રહ્યો છે, એ બોલી રહ્યાની આપણે હોય કિંમત છે, છે ને છે. કદાચ આપણું શરીર એવું હોય અને કદાચ બોલવા વાળો જતો રહ્યો, તમે ઘણી વાર રાખો? કેમ કે કોઈ બધું એ છે, આ શરીર આખી બોડી છે ને, તો બોલનારાની કિંમત છે. ઓય બોલનારાની કિંમત છે. જો બોલનારો ના હોય ને, અને આખા વિશ્વમાં બોલે છે, આખા વિશ્વમાં પરમાત્મા ઠોર ઠોર ભર્યો છે. હે અર્જુન, આખા વિશ્વમાં હું અને આખું વિશ્વ મારામાં છે. એટલા માટે તું શસ્ત્ર ઉપાડ અને યુદ્ધ કર. હાલ કોઈ બોલ્યા કે સબ કણ આડા આવે રે આજ મને, સબ કણ આડા આવે. કુરુક્ષેત્રમાં સબકણ આડા આવે. એ અર્જુન, ચમ કાયર થયો છે? આ તારું કોઈ નથી, આ તો બધું મારેલું જ છે, આ તો બધા મારેલા જ છે. પણ નિમિત્ત માત્ર તારા માટે તારે શસ્ત્ર ઉપાડવું પડશે અને તારે બધાને મારવા પડશે. પણ મારનારો તો હું છું, તને ખબર નથી. આ હાળા બનેવીનો 82 વરનો સંબંધ હતો કૃષ્ણને અર્જુનને. તો એ તો એને હાળા સમજતા હતા કે આ તો મારો હાળો છે. કે ના, રણભૂમિમાં જ્યારે વિરાટ સ્વરૂપ બતાવ્યું ત્યારે અર્જુનને ખબર પડી, આ તો શ્રી કૃષ્ણ પરમાત્મા, જેની કોઈ વર્ણના ના થાય, જેની કોઈ ગણતરી ના થાય. આ તો હું બધા દાડા જોઈ, પણ આજ જ મોઈ જોઈ, એટલે તારે આ વાંખે નહીં દેખાય, આ વાંખે નહીં દેખાય. એના માટે ગુરુ મહારાજ જ્ઞાનરૂપી ચક્ષુ આપે છે. કોઈ ગાંઠી નહીં નાખતા, ઓશો એની એ જ છે, સો એના એ જ. બીજો જોણી બીતો ફરે, એક સતક કો બિન કોની ધરે. તું સી એના એ ચો બીજો સી. હેમંતભાઈ ઊંઘો ના, સમય હજી ઓછો થયો છે. આ તો ઘણો સમય ઓછો થયો આપણે.
અરે વીજળીને ચમકારે, હે મોતીડા પરો બાયજી, અચાનક અંધારા થાશે રે. વીજળીને ચમકારે, મોતી પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. જાણવા રે જેવી એક વસ્તુ છે રે પાનબાઈ. જાણવા રે જેવી એક વસ્તુ છે પાનબાઈ, અધૂરિયાને રે ન કહેવાય. મોટી રે સૂઝે ત્યારે અંતર તણી રે. અધૂરિયાને ન કહેવાય રે. વીજળીને ચમકારે, મોતીડા પરો બાઈજી.